એ બસ હવે બે જાય. એ લીલું ટી શર્ટ આ મારે સામું જો ને, ન્યા હું આવું બે જાય, એ પાછું વાળું જો, બોલો. બે જાઓ, બે જાઓ, બે જાઓ, બસ. એમ તો બહુ ડાયા છો. બસ માર બાપ એવા રૂડા લાગો એમ થાય કે એક એક જલેબીનું ઘૂસડું તમારા મોઢામાં દઈ દઉં. ઘરે જઈને ઘરના પૈસા ખાઈ લેજો. ઘણા ફિલ્મના ફોટા હાસીને હજી આટા મારે લ્યો. માણસ ભાવ હોવો જોઈએ. અને આ બધી વસ્તુ ભાવથી જ પ્રગટ થાય છે, નહીં તો રૂપિયો કાઢવો એ નાની માન ખેલ નથી. જ્યારે અંદર માણસમાં ભાવ આવી જાય, ઓલા વડીલ આપણા મોટી ઉંમરના હતા, પણ જો પૈસા નહોતા તો આમાં ગાવા મળ્યા. આ અંદરથી ઉપડે ને અંદરથી ઉગે ને કોણ પૂગે ગયો? હાલો જય બાપા બેઠા, મોઢામાં દાંત નહોતા, મેં કીધું બોકો ન બોલે તો સારું કીર્તિદાન. આ ભાવ. પણ જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય ત્યારે લાગે, જે વસ્તુ જેની પાસે સારી લાગતી હોય એ લાગે. અત્યારે જો આ પ્રોગ્રામ છે ને, અહીંયા આ ખેતરમાં આપણે બેઠા છીએ, મા ભગવતીની પ્રતિષ્ઠા. આટલી હું ગાઉં છું, તમને મજા આવે, કીર્તિદાનભાઈ ગાય તમને મજા આવે. કાલે અહીં તમે કોઈ ન હોય, અમે બે એકલા ખેતરમાં બેઠા બેઠા વાજા લઈને નીકળીએ. આનું આ ગામ કે માયા આયરનું કીર્તિદાનનું સટકી ગયું. વરરાજો પણવા જતો હોય સાહેબ, એ અંગરખું પહેર્યું હોય, માથે સાફો હોય, લાઈટ મારી હોય માથે, ભેટમાં તલવાર બાંધી હોય, પગમાં થોડા કડાકા મારતા હોય, અને એ રીતે એ ફેર એ માંડવામાં જતો તો સારો લાગે, પણ આડે દિવસે નીકળ્યો તો એનો ભવાયો લાગે. આ જો તમે બાળક, આ હાસ્ય છે એ સારું જ છે, પણ બાળક જન્મતા વેત રડે તો જ રૂડું લાગે. બાળક જન્મતા વેત રડે તો જ રૂડું લાગે. જન્મતા દાંત કાઢે તો જન્મતા સીધે હું એનું ગામ મૂકીને વયું જાય ડોહ્યું કે આ કોણ આવ્યો ભૂતના પેટનો એમ. જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે લાગે. આ કીટલીની ચા અત્યારે જ સારી લાગે, આડે દિવસે એકલા બેઠે ને અવડો કીટલો લઈને આવે તો કીટલી ફળી તો સામરી જાય. ઘણા ખરેખર ઘણા ઘેરે આપણે ચા પીવા જઈએ ને કીટલીના મોઢા એવા થઈ ગયેલા હોય ને, ગોબરા છોકરા નાક ભર્યા હોય એમ. એ કીટલીનું મોઢું જોયું તો સામરી જાય આપણી હાવ. અને એમાં આપણા ગામડામાં તો એવો ભાવ હોય, એના ને એના ફાળી આપણી થાળીઓ લૂસે પછી તો એમ થાય હેઠે કસરીને બેઠે લાવ લાવ સાફ કરી નાખો. એટલે એ હતી બરાબર હતી, હમુથી બગાડીએ, પણ એનો ભાવ હોય. પણ ભાવ એટલે હું આ કાયમ એક વાત એટલે જ મને બહુ ગમે કે એ જે ભાવ છે, આખા પરિવારનો ભાવ હતો એટલે એટલા મહેમાન આવ્યા. એક બહુ નાનું સૂત્ર છે જસુભાઈ કે શહેરમાં માણા ભેગું કરવું હોય તો રવિવાર જોવે, શહેરમાં માણા ભેગું કરવું હોય તો રવિવાર જોવે, ગામડામાં માણા ભેગું કરવું હોય તો જમણવાર જોવે. તીર્થ ક્ષેત્રોમાં આવા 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 ધર્મ ક્ષેત્રોમાં માણા ભેગું કરવું હોય તો આવો કંઈક તહેવાર જોવે. પણ તમારા આંગણે જાણે માણસને ભેગું કરવું હોય એમાં તો તમારો પોતાનો વ્યવહાર જોવે, નહીતર ન થાય ભલા માણસ. હે, જ્યારે માણસનો વ્યવહાર જ્યારે જાગૃત થઈ જાય, માણસ વ્યવહારિક જ્યારે બની જાય, અને એ વ્યવહારિક જ્યારે બની જતો હોય ત્યારે એ માણસનો કોઈ પલો ન પકડી શકે. વ્યવહાર ક્યારે બને કે એની ઉપર માની કૃપા હોય તો. એમાં આજ માનો પ્રસંગ છે. ભગવાન ભોળિયોનાથ આશુતોષ મહાદેવ જેથી ભણવા જતો હતો, ડીગડીમાગ ડીગડીમાગ ડમરુના નાદ થતા જતા હતા અને ભૂતડા એટલા બધા નાચતા હતા. અને એમાં કોઈએ પૂછ્યું ભૂતડાવને કે આજ ભૂતડાવ તમે એટલા બધા આનંદમાં કેમ છો? તમે ભૂત છો, તમારે આનંદ નહીં, શું લેના દેના, અને તમે એટલા બધા મોજમાં કેમ છો? ત્યારે ભૂતડાવે કીધું હતું કે અમારી પાસે બાપ હતો પણ કાલે અમને માં મળવાની છે એટલે અમને આનંદ છે. અને એ શબ્દ જે આમ કહેવાય ભગવાન શંકર જ્યારે સાંભળી ગયા ત્યારે એ નંદી ઉપર બેઠેલો ભગવાન શંકર રડવા માંડ્યા અને શંકરની આંખમાંથી આહુડા નીકળ્યા. ત્યારે કોકે પૂછ્યું કે પ્રભુ તમે તો વરરાજા છો, તમારે ન રડાય, તમારે રડવાનું કારણ શું? અને તેથી ભગવાન શંકર એટલું બોલ્યા, જગતનો બાપ છો, બધાથી મોટો છો, પણ મને માં ન મળી એનો આ અહેસાસ મને થાય છે એટલે મારી આંખમાં આહુડા આવ્યા. માથી મોટું કોઈ નથી સાહેબ, સાંભળી લેજો. કોઈ પણ વ્યક્તિ ભગવાન કૃષ્ણ એમ કહેવાય કે દ્વારકાની અટારીએ બેઠો બેઠો આંખમાં આહુડા આવી જાય અને ઓધવ એને પૂછે કે કેમ કૃષ્ણ તારી આંખમાં આહુડા છે? તેથી આ નારાયણ એમ કહેતો હોય કે ઓધવ, હું ભલે ગમે એવડો મોટો પણ હજી સુધી જશોદાના ઋણમાંથી મુક્ત ન થઈ શકું, અને જ્યારે જ્યારે કાંઈક પ્રસંગ આવે એટલે મને મારી માં જશોદા રડાવી મૂકે છે. એટલું જ એ માને બાળક પણ એટલું વાલું હોય. ભગવાન કૃષ્ણ જ્યારે એમ કહેવાય કે અર્જુનનો રથ લઈ અને કુરુક્ષેત્રના મેદાનમાં જતા હતા અને માં દેવકી આમ કહેવાય કે અટારીએ બેઠેલા અને કૃષ્ણને રથ લઈને જાતા જોયા અને દેવકી ઉપર જ્યાં નજર ભગવાન કૃષ્ણની ગઈ કે માને હું જોઈ લઉં, પણ માની આંખમાં આહુડા જોયા એટલે કૃષ્ણ રથથી નીચે ઉતરીને મા પાસે જાય છે, દેવકી પાસે. કે માં, આજ યુદ્ધના મેદાનમાં જાઉં છું તને ગમતું નથી, એનું તને દુઃખ છે કે ના બેટા? ના કૃષ્ણ, મને હરખ છે કે આજ મારો નારાયણ કુરુક્ષેત્રના મેદાનમાં જાય છે. કે તોમાં તારી આંખમાં આહુડા કેમ આવ્યા? તાક આહુડા કૃષ્ણ એટલે આવ્યા કે અત્યારે તું યુવાન હો, રથ લઈને જતો હો, અર્જુનનો રથ ચલાવતો હો, કુરુક્ષેત્રના મેદાનમાં જતો હો, તોય તું એટલો રૂડો લાગતો હો. તો જેદી તું ઘોડિયામાં હિચકતો હોઈશ તેદી કેટલો રૂડો લાગતો છે હું જોઈ ન શકી. એ ભાગ તો જશોદાના કહેવાય. એટલે મારી આંખમાં આહુડા આવ્યા, તેથી મારો કૃષ્ણ કેટલો રૂપાળો હશે. એમ તમારા પરિવારમાં કે આપણા પરિવારમાં કોઈ આવો સારો પ્રસંગ આવી જાય ને તેથી માની લેજો કે તમારા વડવાવના પુણ્યનો આ ઢગલો છે. આપણે તો એ શરૂઆત છે, આપણા શું પુણ્ય હોય, પણ આપણા વડીલોના કાંઈક પુણ્ય હશે, એ પુણ્યનો ઢગલો હિમાલય કરતા મોટો થયો છે, એના ફળ રૂપિયા જ આપણે લેર કરીએ. નકર બાપ દાદા તો આપણે વળ ખાઈ ખાઈને વૈયા ગયા. સારું લુગડું નહોતું સાહેબ, પાણકોરું પહેરી પહેરીને ટળી ગયા. વાહનમાં ઘોડા હતા, એ હારા માણસો. પેલા હું તો કહું ને આપણે સોમાં હાથ નવરાવતા ડોહા. એને બદલે આજ ભગવાનની એટલી બધી, અરે હારો મહેમાન કોઈ આપણા ઘરે આવતો 30-40 વર્ષ પહેલાની વાતમાં વ્યા જાઓ, વડીલો બેઠા છે ને ખબર છે પરિસ્થિતિ એને જોઈ છે. સારો મહેમાન કોઈ આવે તો આપણે પાડોશી પાસે ખાટલા માગવા જતા કે બાપા બે ખાટલા આપજો ને, આજે અમારે ઘરે મહેમાન આવવાના છે. એને બદલે આજ પેટમાં પાણી નો હલે એવી ગાડીઓ. આ 18 દિવસ કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ હાલ્યું પણ વ્યવસ્થા નહોતી. મારા આમ તીરકામઠા હતા, દેશી અર્જુન દેશી અર્જુન, એમાં 18 દી વ્યા ગયા. બે ચાર દી તો રથ રિપેરમાં આવ્યા, કારક કરણનો રથ ભાંગ્યો હોય ને કારક અર્જુનનો રથ ભાંગ્યો હોય. આ રિપેરમાં 8-8 દી કાઢી નાખ્યા, એમાં 18 દી. બાકી સકરડા ખાલી હોત ને તોય 2 દીમાં યુદ્ધ પૂરું થઈ જાત. આમલી દુર્યોધન આવત ભાત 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 કરતો હતો. કરણ ક્યાં છે? તા કે ગાડી સર્વિસ કરાવવા ગયા છે. તો કાલ વાત. હું વાત એ કહેવા માંગુ છું કે વર્તમાન આ 21મી સદીમાં સાહેબ જીવવું એ પણ એક ઇતિહાસની કડી છે. આ પળ જે હાથમાં આવી ગઈ એ મહેરબાની કરીને વેડફાઈ ન જાય, આનો સદુપયોગ કરીને જીવી જાજો, પરમાત્મા રાજી બહુ થાય. એટલે જેટલી વ્યવસ્થા થઈ એટલા વ્યસન વધ્યા છે કે આપણે કઈ બહુ સારા રિપેરી નથી થયા. આવા મેળાવડામાં આવો, પ્રાર્થના કરીને એટલું કહું કે બે મુદ્દાનું ખાસ ધ્યાન લઈને જાજો. તમને ખૂબ આનંદ જ કરાવો છે. અમારે કાંઈ બોધ દેવો નથી, આલી જુનાગઢ કાંઈ આઘું નથી. તમે બધા સિદ્ધ છો, તમને શું કહેવાનું. પણ ભગવતીનો પ્રસાદ ખાધા પછી એક મુદ્દો કાયમને માટે હોવો જોઈએ કે બીજાની પ્રગતિ જોઈને જે માણસ રાજી થતો હશે ને એ કોઈ દી દુનિયામાં દુખી નહીં થાય. લખો અહીંયા લખી લેજો. બીજાની પ્રગતિ જોઈ અને જે માણસને હરખની હેલી ચડતી હોય, ભલે બોલતા ન હોય પણ મા પાસે દર્શન કરીને એટલું કહે કે હે માં, ભલે અમે બોલતા નથી પણ આજ આપ્યું ને હજી એને 10 ગણું આપજે, મારી માં એને ખૂબ આપજે. એ ઓલાને આપે કે ના આપે પણ આવી પ્રાર્થના કરનારને ભગવતી 100% આપે, એ વાત ફાઇનલ છે. એને આપવું જ પડે.
અને ત્રીજી વાત કે આ માનો પ્રસાદ જેના પેટમાં વયો જાય, મહેરબાની કરીને કોઠા હવડાવતા નહીં, એવી ક્યાંક પ્રતિજ્ઞા લઈ લેજો, જોઈ લેજો પછી તમને જીવન જીવવાની કેવી મજા આવે. એમ આ કૃપાથી આજે ભેગા થયા છે અને એમાંય કંઈક પુણ્ય ભેગા થયા હોય તો. અને એટલે મારો કવિ કાગ લખે છે કે મારી તારા ગેટલા એ જન્મ નીરે યાક બાણી રે નંદરાણી તારા. જુગો રે જુગથી બેઠી એ ચોપલાન બાંધી રે, જુગો રે જુગથી બેઠી. મારી તારી પતિ ગઈ હે આજે બધી ઉઘરાણી રે નંદરાણી તારા માંગણા રે.
માડી તો બાપુ રે એ બધાનો છે તારો બેટો રે નંદરાણી તારા માંગણા. હું સાહેબ મજામાં? અમારે કરંગિયા સમાજનું ગૌરવ કહેવાય, પીએસઆઈ કરંગિયા. અહીંયા તાળીઓથી વધાવો. ધન્યવાદ. યો મારો બાપ.